હારીજના બોરતવાડા ગામે પગપાળા કાવડ યાત્રાનું ગ્રામજનોએ ભવ્ય સામૈયું કર્યું. હરિદ્વાર ગંગોત્રીથી બોરતવાડા ગામે આશરે 1200 કિલોમીટરનું અંતર કાપી પગપાળા કાવડ યાત્રાનું ગામે ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવભક્તો દ્વારા તારીખ 1/8/2024ના રોજ બોરતવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચી, ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગા મૈયાનું પવિત્ર જળ લઈ, ત્યારબાદ હરિદ્વારથી બોરતવાડા 1200 કિલોમીટરની પગપાળા કાવડ યાત્રા પૂર્ણ કરી બોરતવાડા ગામ ખાતે આવેલ હતી. નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચી હતી. ભગવાનને જળ અભિષેક કરી કાવડિયા શિવ ભક્તોનો સમસ્ત ગ્રામજનોએ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢીને સામૈયું કરવામાં આવ્યું હતું. આશરે 24 દિવસ સુધી સતત પગપાળા યાત્રા પૂર્ણ કરી શિવભક્ત કળશમાં લાવેલ પવિત્ર ગંગા મૈયાના જળથી બોરતવાડા નર્મદેશ્વર મહાદેવનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી અને સમસ્ત ગ્રામજનોએ કાવડ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ યાત્રા બોરતવાડા ગામથી દ્વારકા નગરી સુધી પગપાળા આશરે 500 કિલોમીટરનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે પહોંચશે. ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી હરિદ્વારથી કળશ યાત્રા દ્વારા લાવાયેલ પવિત્ર જળનો નાગેશ્વર મહાદેવને જળાભિષેક કરી ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરશે. Story report by Naresh Thakar.